આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના કાળીદોરીથી ચલામણી જવાના રસ્તા ઉપર લાખો રૂપિયાના ખર્ચે બની રહેલા સ્લેબ ડ્રેઇનની કામગીરી ચાલી રહી હોય ત્યાં કોન્ક્રીટનું કામ ચાલતું હોવા છતાંય અધિકારીઓ ગેરહાજર છે. અધિકારીઓની ગેરહાજરીમાં કામગીરી ચાલતી હોવાથી જ કોન્ટ્રાક્ટરો વ્યાપકપણે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય, કામોનું ગુણવત્તા જળવાતી નથી, ત્યારે કામોનું લોકાર્પણ થાય તે પહેલાં જ તૂટી જવાની ઘટનાઓ બહાર આવી રહી છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની હાજરીમાં કામગીરી કરવાની હોય, પરંતુ આ નિયમોનું પાલન કરવામાં આવતું નથી અને એસ્ટિમેટ મુજબ કામગીરી ના કરતા જ કોન્ટ્રાક્ટરો મલાઈ કમાઈને જતા રહે છે. જિલ્લા વિકાસ અધિકારી અને પંચાયત માર્ગ મકાન વિભાગના એક્ઝિક્યુટિવ ઇજનેરે આ બાબતે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.
ના, આવે જ છે સાહેબ. સાહેબે કીધું ચાલુ કરો, હું પહોંચું.
એટલે એક કેટલા દિવસથી નથી આવતો?
ના, રોજ આવે. સવારે આંટો મારી કમ્પ્લેટ આવી ભરાઈને પછી જ જાય.
તો અહીંયા તો હમણાં ફ્લોરી આખી તમારી ખાલી થઈ બનીને.
હા, તો આવે જ છે સાહેબ. એમને કીધું હું પહોંચું છું કે.
એટલે અધિકારી વગર કામ થાય?
ના, એટલે આવે જ છે. એમને કીધું ચાલુ કરો, હું આવું છું એમ.
આખી ફ્લોરી ખાલી થઈ ગઈ.
હા, તો પણ અહીં પહોંચા જશે, આવવાની તૈયારી છે, બરાબર.
ઓકે, શું નામ આપનું?
મારું નામ પ્રકાશ.